ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલના કાફલાએ રામમંત્ર મંદિર, સંસ્કાર મંડળ અને ભાંગલી ગેટ વિસ્તારમાંથી અસ્થાયી પ્રકારના દબાણો દૂર કર્યા હતા. ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલના કાફલાએ ટ્રાફિક અને રાહદારીઓને અડચણરૂપ લારી ગલ્લા, કેબિનો સહિતના દબાણો દૂર કર્યા હતા. દબાણ હટાવ કામગીરીને પગલે દબાણકર્તાઓમાં ભારે ફફડાટ ફેલાઈ ગયો હતો.
એક ગાય ચડી જાય લો.
તમને આ જે લઈ જશું, છોટવાની કાર્યવાહી બધું થશે, પણ તમે જે કરશો ને, હા, પણ અત્યારે લઈ જવું પડશે, કાયદાનું માન આપો, બરાબર?
લૂંટવાની વાત સાચી છે.
જાહેરમાં અમારે કાર્યવાહી કરવી જ પડે. કરવી જરૂરી છે. સમજો મારી વાત, તમને આટલા પ્રેમથી કોઈ ન સમજાવે. મારા ભાઈ, તડકો કેવો છે, પ્રેમથી સમજો. તમને
તમારી સામે નથી પડતા.
પેલા તમે જેટલું પેલું કરશો, તમને સમજાવું છું.
પરમિશન બંધ જ છે, હજી અમે અહીંયા કાંઈ નથી કર્યું.
એમ જગ્યા રોકી રાખો એમ તમે નો મેકો.
કાંઈ વાંધો નહીં, આ જગ્યા તો રોકી.
અમે પરમિશન વગર એક શબ્દ નહીં કરીએ, બરાબર?
તો કર્યું મેં.
આટલામાં બધાને ખબર છે, હજી આ વસ્તુ ચાલુ નથી થઈ.
અરે શાંતિ રાખો, પેલા મારી વાત સાંભળો.
હા,
હું જે પરમિશન આપેલી છે ને એ બેન હારે વાત કરાવું તમને. તમારી અરજી આવી છે ને, તો અરજીની સ્લીપ દેખાડો મને.
સ્લીપ ને બધું ન્યા છે, વાત થઈ ગઈ છે.
ક્યાં સ્લીપ? અહીંયા જ હોય.
ડીડી કોર્પોરેટર છે કે નહીં છે ડીડી, એમની સાથે વાત થઈ છે.
હા, તો આ પતી ગયું, રેવા દો. એમને સાથે વાત ન હોય, અમારા એક બેન છે, પરમિશન આપે.
પ્રેમથી કહું છું.
છે, અત્યારે લઈ જવા દો.
નહીં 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 નહીં, તમ તારે.